વડોદરાની ખાનગી હોટલમાં કોર્પોરેશન દ્વારા આયોજિત અર્બન ઇનોવેશન ઇન્ફ્રા સમિટમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ઉપસ્થિત રહ્યા હતા. એક દિવસીય કાર્યશાળામાં શહેરના વિકાસ, શહેરી આયોજન, માળખાગત સુવિધા, ટેકનોલોજી અને ટકાઉ વિકાસ સાથે સંકળાયેલા હિતધારકો એક મંચ પર આવ્યા હતા. સમિટમાં જિલ્લાની ધારાસભ્યો, મેયર અને પાલિકા કમિટીના કોર્પોરેટરો પણ હાજર રહ્યા હતા. સીએમ ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું કે કુદરતનું સંરક્ષણ અનિવાર્ય છે અને વિકાસ સાથે પર્યાવરણનું જતન પણ કરવું પડશે. તેમણે શહેરની સ્વચ્છતા, જળ અને વીજળીના સંરક્ષણ તેમજ ટેકનોલોજીનો ઉપયોગ વધારવાની વાત કરી. પબ્લિક પ્રાઇવેટ ભાગીદારી દ્વારા શહેરના ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને સેવાઓને સુધારવા સરકાર પ્રતિબદ્ધ છે. મુખ્યમંત્રીએ લોકોને સલાહ આપી કે કાર્યમાં 100% પ્રમાણિકતા અને શ્રમ સાથે આગળ વધવું જોઈએ.
ફરી પાછી એની એ જ ઉપાધિ કે ભાઈ, કોવિડ વખતે બધાને ખબર પડી ગઈ કે ઓક્સિજનની શું વેલ્યુ છે. પૈસા હોય તોય ઓક્સિજન મળ્યો નહીં અને પૈસા મૂકીને જવું પડ્યું. એટલે કુદરત અને કુદરતની વેલ્યુ અંકાયેલી નથી, એને એનું માવજત કરીને જ આગળ વધાયેલું છે. અને એ જ વડાપ્રધાન શ્રી વિકસિત ભારત સુધી સસ્ટેનેબલ ડેવલપમેન્ટ માટે આગળ વધવું હશે તો આપણા નાના નાના મુદ્દા દરેકે દરેક, પછી એક પેડ મા કે નામ હોય, કેચ the rain હોય, સ્વદેશી હોય, બધી જ વસ્તુનું ધ્યાન રાખીને આગળ વધીશું તો જ આપણે મજબૂતાઈથી આગળ વધીશું. સસ્ટેનેબલ એટલે આપણે જે એક વખત આગળ વધે તો પાછું નથી પડવું, એનું આપણે આગળ વધવા માંગીએ છીએ, એ રીતે આગળ વધવા માંગીએ છીએ અને એના માટેનો પ્રયત્ન માન્ય વડાપ્રધાન શ્રી કરી રહ્યા છે. અને આપણે બધાને એક વિશ્વાસ બેઠો છે હવે અત્યારે કે માન્ય વડાપ્રધાનશ્રીના નેતૃત્વમાં આપણું અર્થતંત્ર ત્રીજી મોટી અર્થવ્યવસ્થા તરફ આગળ વધી રહ્યું છે. ત્રીજી મોટી અર્થવ્યવસ્થા. ખરીદ વેચાણને વેગ આપીને સ્વદેશીને જીવન મંત્ર બનાવીને તેવી હાલની સમયની માંગ છે. આદરણીય મોદી સાહેબના નેતૃત્વમાં આપણે આત્મનિર્ભર ભારત બનવા તરફ આગળ વધી રહ્યા છીએ. આત્મનિર્ભરનો પાયો એ સ્વદેશી છે. આપણે સૌ આ દિવાળી નવરાત્રમાં સ્વદેશી દિવાળીના મંત્ર સાથે સ્વદેશી વસ્તુઓને પ્રોત્સાહન આપીને વિકસિત ગુજરાતથી વિકસિત ભારતના નિર્માણ તરફ આગળ વધીએ. આપણે સૌ સમાજ અને સંસ્કૃતિને અનુરૂપ સ્માર્ટ, સસ્ટેનેબલ અને એન્વાયરમેન્ટ ફ્રેન્ડલી સિટીઝના નિર્માણ માટે યોગદાન આપીએ એવા વિશ્વાસ સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી.